મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણ નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી. પાટણ શહેરની વાદી સોસાયટી પાસેની પાલિકા સંચાલિત કોમ્પ્લેક્સની ગેલેરીનો ભાગ ધરાશાયી બનતા પડતા ધંધાર્થીઓના ભયમાં મુકાવ્યા. પાલિકામાં વારંવાર લેખિત જાણ કરવા છતાં નગરપાલિકા ઘોર નિંદ્રામાં. પાટણ નગરપાલિકાનો છેલ્લા કેટલાય સમયથી વહીવટી ખાડે ગયાનું આમ જનતા અનુભવી રહી છે. પાટણ શહેરના કોઈ રસ્તા સારા નથી. ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું જોવા મળી રહ્યું છે અને વારંવાર પ્રજાનું રજૂઆતને પણ પાલિકા તંત્ર દ્વારા ધ્યાન ઉપર લેવામાં આવતી નથી. પાટણ શહેરના બગવાડા દરવાજા નજીક આવેલી વાદી સોસાયટી પાસે નગરપાલિકાની દુકાનો આવેલી છે, જે જર્જરિત બિલ્ડિંગ છે. તેની ગેલેરીના ભાગ જર્જરિત બની ધીમે ધીમે તૂટી રહ્યા છે, તો સ્લેબો પણ અવારનવાર ધરાશાયી થઈ રહ્યા છે, જેના કારણે સ્થાનિક લોકોના જીવનમાં ભય ફેલાયો છે. ગુરુવારે વહેલી સવારે દુકાન નંબર 19 હીરો હોન્ડા બાઇક નામની દુકાનના માલિક ભરતભાઈ અને રાજુભાઈ પ્રજાપતિએ દુકાન ખોલી ત્યારે ઉપરની ગેલેરીનો ભાગ અચાનક ધરાશાયી બનતા વેપારીઓએ સૂચકતા વાપરી દૂર ખસી જતા જાનહાનિ ટળી હતી. આ અંગે આ મ્યુનિસિપલ દુકાનદારો એસોસિએશન પ્રમુખ નીતિન પટેલ જણાવ્યું હતું કે વારંવાર પાટણ નગરપાલિકામાં લેખિત જાણ અને રજૂઆતો કરવા છતાં પાલિકા તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવતી નથી. આ અગાઉ પણ આ કોમ્પ્લેક્સની સીડીનો ભાગ પણ તૂટી ગયેલો, પરંતુ પાટણ નગરપાલિકાને ભાડાની રકમ વસૂલ કરવામાં રસ છે. દુકાનદારો ભાડું ચૂકવતા હોય ત્યારે જે જગ્યાની રિપેરિંગની જવાબદારી પાટણ નગરપાલિકાની હોવા છતાં કોઈ પણ પગલાં ભરવામાં આવતા નથી. મોટી જાનહાનિ થાય તો સરકારી તિજોરીને મોટા અને ખોટો બોજો પડે તેમ છે. જો આ બાબતે પાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે યોગ્ય કરવામાં નહીં આવે તો આ કોમ્પ્લેક્સના તમામ દુકાનદારોના બનેલા એસોસિએશન દ્વારા પાટણ જિલ્લા કલેક્ટરને સામૂહિક રીતે આવેદનપત્ર આપવાની ફરજ પડશે તેવી ચીમકી એસોસિએશનના પ્રમુખે ઉચ્ચારી છે અને જરૂર પડે તો ભૂખ હડતાલ ઉપર ઉતરવાની પણ તમામ દુકાનદારોએ તૈયારી બતાવી હોવાનું તેઓએ જણાવ્યું હતું. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
ઓકે નીતિનભાઈ, શું ઘટના બની હતી અહીંયા?
પાટણ નગરપાલિકામાં અમે લગભગ 2, 4, 5 વર્ષ પહેલાંથી આની અરજીઓ આપીએ છીએ, કહીએ છીએ કે ભાઈ આ સત પડ્યું છે, તમે આની કોઈક તકેદારી લઈને રિપેરિંગ કરાવો. છતાં નગરપાલિકા સાંભળતી નથી. અને આજે એ પહેલાં 6 મહિના પહેલાં અહીંયા સીડી આખી બધું સત પડ્યું હતું. એ પછી ઓફિસરને ખબર એ લોકો બનાવ્યું. પાછું આજે દુર્ઘટના બની કે હીરો ઓટો ગેરેજ રાજુભાઈ ભરતભાઈ પ્રજાપતિ તેઓ સવારથી દુકાને આવ્યા, દુકાનનું શટર ખોલ્યું અને ઉપરથી કોકરી કરવા માંડી, થોડા ભાગીને સાઈડમાં ગયા ત્યારે સત નીચે પડ્યું તો કુદરતી એમનો પણ બચાવ થઈ ગયો. તો આવી દુર્ઘટના ના બને. નગરપાલિકાની લગભગ 150 દુકાનો આવી છે પાટણની અંદર. જે બગવાડા દરવાજા પર તમે ભવાનીવાળા ભવાની સમોસી મોટરનું એ છે ને, એની ઉપર એ સત જોજો અને એના ફોટા પણ લો, એ પણ આખું પડે એવું. આ નગરપાલિકામાં ઘણીવાર રજૂઆત કરવા છતાં પણ આવો સાંભળતા નથી. આનું કંઈક નિવારણ લાવો, નહીં તો જાનહાની થશે તો જવાબદારી કાની રહેશે એમ.
આ બાદ થઈ જઈ. શું નામ તમારું?
નીતિન પટેલ.
પૂછો.
ભરત આવતો રહો.
નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ આપની રજૂઆતને ધ્યાનમાં લેવામાં આવી નથી, તો તમે આ અંગે કલેક્ટર શ્રી પાટણને જાણ કરી છે ખરા?
નથી આવતી.
કલેક્ટર શ્રી પાટણને જાણ કરી છે ખરા?
કલેક્ટર શ્રીને નહીં કરી, પણ અમે વચ્ચે એવું વિચાર્યું હતું કે બધા દુકાનદારો ભેગા થઈ અને પણ સીએમ સુધી લેટર મોકલાવાના, વિડીયો બનાવીને મોકલવાનું પ્લાનિંગ કર્યું હતું, પણ એ થોડો કારણસર લેટ પડી ગયા છીએ.
આ તો આવેદનપત્ર આપવાની ગણતરી ખરી તમારી કલેક્ટરશ્રીમાં?
એ વિચારીએ બધા ભેગા થઈને ખરેખર બનાવીએ.
તો આ જાનહાનિ થશે તો એના માટે કોણ જવાબદાર રહેશે એવું તમે વિચાર્યું છે કંઈ?
હા, એ હવે વિચારીને કરીએ. બધું બધા લાઈનના ભેગા થઈ અને કલેક્ટરમાં પણ આવેદનપત્ર આપવાની પણ તૈયારીઓ કરાવવી પડશે, કારણ કે વારંવાર આવી રજૂઆત સાંભળતા નથી. આ તો જાનહાની થાય, કારણ કે બિલ્ડિંગ બહુ જૂનું છે. તો સરકાર એવું કરે નગરપાલિકા દ્વારા કે ભાડા પટ્ટે તો તમને કે સ્ટેમ્પ માટે આપણે લેખિતમાં આપી દઈએ, તમે સ્ટેમ્પ કરી આપી, તો પોતાના ખર્ચે પણ બનાવવા માટે બધા તૈયાર છે.
બરાબર છે. તો નગરપાલિકા રિપેરિંગ માટે શું કહે છે?
હજુ એ કોઈ જવાબ જ નહીં આવતો. આપણે કેટલી વાર મીડિયામાં આલ્યું, રજૂઆત કરી, પણ છતાંય કોઈ આવીને જોઈને જતા થઈ જશે.
તો આ અંગે આપે પાટણના જાગૃત ધારાસભ્ય અને સાંસદને જાણ કરી?
ના, એમને કરી નથી, એમને કોઈ.
ઠીક છે. તમે.